મિત્રો, આજના વિડીયોમાં હું તમને બિજોલિયા પાર્શ્વનાથ મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો બિજોલિયા પાર્શ્વનાથ મંદિર અથવા તપોદય તીર્થક્ષેત્ર એ રાજસ્થાનના ભીલવાડા જિલ્લાના બિજોલિયા શહેરમાં સ્થિત એક જૈન તીર્થસ્થાન છે. બિજોલિયા બે શિલાલેખ માટે પ્રખ્યાત છે. બંને અગિયારસો સિત્તેર કોમન એરાના સમયના છે. એક શિલાલેખ શાંકભરીના ચાહમાનોની વંશાવળી પ્રદાન કરે છે અને બીજો ઉત્તમ શિખર પુરા નામનો જૈન કાવ્ય છે. પહેલો શિલાલેખ પાર્શ્વનાથને વંદન સાથે ખુલે છે અને સોમેશ્વરના રાજ્યાભિષેકનો રેકોર્ડ કરે છે. શિલાલેખનો ત્રીજો શ્લોક વર્ણવે છે કે કેવી રીતે સોમેશ્વરે રેવના ગામમાં પાર્શ્વનાથ મંદિર બનાવવા માટે દાન આપ્યું હતું. પાર્શ્વનાથ મંદિરના દરવાજા પાસે કોતરવામાં આવેલ બાદનો શિલાલેખ મહીધરના પુત્ર મનોરથની શ્રદ્ધાંજલિનો રેકોર્ડ કરે છે. જૈન પરંપરા અનુસાર આ સ્થાન એવું માનવામાં આવે છે જ્યાં ઉત્તમ શિખર પુરાણની રચના કરવામાં આવી હતી. પીટર ફ્લુગેલના મતે બિજુલિયાનું ઊંડેશ્વર શિવ મંદિર મૂળ રૂપે મંદિરના બાહ્ય ભાગમાં અગ્રણી જૈન વ્યક્તિઓની કોતરણી પર આધારિત શ્વેતાંબર મંદિર હતું. ચાહમાન સામ્રાજ્યના રાજા સોમેશ્વરના શાસનકાળ દરમિયાન મહાજન લાલ દ્વારા અગિયારસો સાઠ કોમન એરામાં પાંચ જૈન મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું હતું.